એક વિદેશની વચ્ચે વાત કરી દઉં. વિદેશ જો દીકરીઓ આઈની હોય કે વિદેશની હોય, દીકરી દીકરી જ હોય, પણ બાપમાં ફેર હોય. એની એક વાત વચ્ચે યાદ આવી એટલે કીધું. વિદેશમાં એક બનેલી એક દેશમાં ઘટના છે. એ ઘટના એવી છે, એનું નામ ને બધું છે પણ મને અત્યારે યાદ નથી ને એનું ટેચ્યુ બાપ દીકરીનું હજી છે. થોડા વર્ષો પહેલાની વાત છે બનેલી. એક માણસને મૃત્યુદંડ થયો, કંઈક ગુનો કર્યો હશે, મારી નાખવા મૃત્યુદંડ આપ્યો એમને સરકારે. એ વખતના રાજા હશે, થોડી જૂની જમાનાની વાત છે. એટલે એને મૃત્યુદંડ થયો અને એને જેલમાં માણસને પૂરવામાં આવ્યો અને મારી નાખવાનો એવી રીતે આવ્યો એને કે એને તરવારથી નહીં, ઝેરથી નહીં, ફાંસી દઈ નહીં, પણ ભૂખ્યાન તરેહા જેલમાં મારવાનો. જેટલા દી જીવે તરહ પાણી વગરનો કેટલા દી જીવે કે બે દી, બે દી, પાંચ દી, ગમે તે મરી જાય. એને સજા થઈ. એની એક લાડકી દીકરી હાહરે હતી, એને નાનું બાળક હતું દીકરીને. અને મિત્રો, દીકરીને ખબર પડી મારા બાપને મૃત્યુદંડની સજા થઈ, જેલમાં છે તો મળતી આવું. એને જઈ અને જે એના જેલના અધિકારીઓ હતા એને અને એને એ વખતનો જે રાજા છે એને પ્રાર્થના કરી કે મને એટલું ખાલી મને કરી દો, મારા બાપને કાયમ મળી શકું, મૃત્યુદંડ ભલે તમે આપ્યો છે, જીવે ત્યાં સુધી મારે કાયમ એને મળવા માટે અડધી કલાક પોણી કલાક હું જાઉં. એટલે મંજૂરી મળી કે એની દીકરી ભલે છે ને મળે ને, એમાં શું, આ તો ભૂખો ને હોય, એક દી બે દી પાંચ દી કેટલોક રહે, મરી જાહે, તમે તમારે રજા આપી દો. મળવાની રજા મળી. દીકરીએ શરત એવી રાખી કે હું મારા બાપને ઓરડામાં મળવા જાઉં અંધારી ઓર કોટડીમાં જેલમાં, ત્યાં સુધી મારા આજુબાજુ કોઈ જોવે નહીં એ રીતે હોવું જોઈએ. આ બનેલી ઘટના તમને કહું છું. પણ વિદેશની ધરતીના બાપ ને આ દેશની ધરતીના બાપમાં હું ફરક હોય એટલે આ વાત કરું છું. બન્યું એવું, દીકરી મળી આવે, પોણી કલાક મળી, નીકળી ગઈ બહાર, બીજે દી આવી, પોણી કલાક મળે, નીકળી જાય. મિત્રો, એક દી, બે દી, પાંચ દી, 15 દી, મહિનો દી, દોઢ મહિનો, 2 મહિના થઈ ગયા. બાપનું શરીર ગળતું જાય પણ મરે નહીં. વિચાર થયો રાજાને બધાને કે આ શું છે, આને કાંઈ મરે નહીં, આ ભૂખ્યો ને તર્યો. પછી દીકરીની બરાબર તલાશી તો લ્યો છે ને, તો કે કઈ વસ્તુ આટલો ટુકડોય નહીં, પાણીનો આટલી વસ્તુ ન લઈ જાય, એટલી રીતે ચકાસણી કરીને મળવા જવા દે છે. પણ છતાંય આ 2 મહિના સુધી જીવે છે તો આ શું કારણ હશે? છેલ્લે કહેવાય છે કે દીકરીને પૂછવામાં આવ્યું કે તારો બાપ દીકરીના પ્રેમથી લઈને અમે એનો ગુનો એને માફ કરી દઈએ છે, તારો જે આશીર્વાદ આપતી હોય તું જે કરતી હોય, પણ 2 મહિના થયા તારો બાપ હજી મરતો કેમ નથી? તું શું એને ત્યાં જઈને કહેશો, શું એના માટે એને તું કરે છે ત્યાં જઈને? મિત્રો, હકીકતમાં ઘટના એવી બનેલી, આ સત્ય ઘટના બનેલી છે વિદેશમાં કે બાપ દીકરીને, નાનું બાળક હતું એટલે બાપને દીકરી જાય ત્યાં અંધાર ઓરડીમાં, એટલે બાપ દીકરીને પૈપાન કરતો હતો. દીકરીનું બાપ પૈપાન કરતો હતો, દીકરી એને બાપને પોતાનું દૂધ પીવરાવતી હતી અને દૂધ પીવરાવી, આ બનેલી ઘટના છે. 2 મહિના સુધી બાપને જીવાડ્યો, એ જાય પૈપાન કરાવે, પાછી નીકળી જાય, મારો બાપ જીવવો જોઈએ. આ દીકરીને મારા કોટી કોટી વંદન છે, પોતાના બાપને મરવા ન દીધો અને પૈપાન કરી અને જીવાડ્યો, એ દીકરીને મારા વંદન છે. પણ મુદ્દો મારે હવે કેવો છે કે ભારતની ધરતી ને વિદેશની ધરતીમાં ફેર કેટલો. એ વિદેશની ધરતી હતી ને, દીકરી તો દીકરી હોય, હાલો, એટલે એ બાપે દીકરીને પૈપાન કર્યું. મારા ભારતનો બાપ હોય ને તો જીભાન કરડીને મરી જાય, બાકી કોઈ દી આ ઘટના ભારતમાં ન બને. એ ભારતની ધરતી છે ભલા માણસ, કે મને મૃત્યુ મંજૂર છે પણ હું મારા દીકરીને પૈપાન ન કરું. વિદેશની સંસ્કૃતિ, વિદેશમાં આપણા બધા જ વડીલો રહે છે, ખૂબ રહે છે, એને આપણે એ વંદન છે. પણ વિદેશમાં અમને પૂછે કે ભારતમાં અને વિદેશમાં શું ફેર લાગે તમને, ત્યારે હું એટલું જ કહું કે વિદેશમાં રિયા જેવું છે, સિસ્ટમ છે, બીજું છે, ત્રીજું છે, બધુંય સાચું છે, પણ અમારા ભારતમાં કોકની કોક રાહ જઈને બેઠો છે કે હમણાં મારી માં આવશે, મારો મિત્ર આવશે, મારી બેન આવશે, મારો બાપ આવશે, મારો ભાઈબંધ આવશે. એ આ કોઈ રાહ જઈને નથી બેઠું, અહીંયા રાહ જોઈને બેઠા છે. એટલે મને એક કડીમાં કહેવાનું મન થાય, મિત્રતા માટે પણ એક મારું ગીત છે, એક બે કડીમાં કહું. સરસ, હા, ઘણી બધી ફરમાઈશો હારી, પણ મારા સમયમાં હું થોડું લઈ લે. પણ આ ગીત, એ મને ભાઈબંધ મળ્યા છે બહુ ભાવ મારે, યાર તારી દિયે હાથે દરિયાવ મારે, યાર તારી દિયે હાથે દરિયાવ મારે, મને ભેરુબંધ મળ્યા છે બહુ ભાવ મારે. આહા. એટલે હું ફરી ફરીને કહું, ભાઈબંધ કરવામાં બહુ ધ્યાન રાખવું, ભાઈબંધ વગર જીવાય નહીં, એ વાત એ બહુ હકીકત છે. પણ નબળાવ પાસે ન બેહવું, ક્યાં ના નહીં રહેવા દે. તમારી પાસે એક પણ રૂપિયો ન હોય તો ચિંતા ન કરતા, સારા માહોલમાં બેહવા માંડો, સારા માણસોમાં ક્યાંય હશો અમુક વર્ષોમાં. પણ કદાચ તમે કરોડોપતિઓના અમુક પનોતીઓમાં ઘરી ગયા ને તો બંગલા ફાર્મ ને એક હારે ક્યારે જાહે તમને નહીં ખબર પડે. હા, એટલા માટે એ તને ભાઈબંધ મળ્યા છે બહુ ભાવમાં, યાર તારી દિયે હાથે દરિયા.
મારે યાર તારી દીએ ખાતે દરિયા મારે, મને ભાઈ બંધ મળ્યા છે બહુ ભાવ. આહા આહા હા મામા, વાહ વાહ. 500 500 વાળી હો, તાળીએથી વધાવો એકવાર. જય હો. હા નીરુભાઈ, જય હો. હા નીતિનભાઈ, હા નીરુભાઈ. આહા, મને વચ્ચે એક બીજું યાદ આવે છે, સરસ મજાનું ગીત, કારણ કે આ ધર્મ માટે આવા પૈસા આપે છે ને આપ બધા સાંભળો છો ને મળ્યા છે, એટલે યુવાનો માટે કે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, આહા, અરે હો જાવો તૈયાર સાથીઓ, હો જાવો તૈયાર, અર્પિત કર દો તન મન ધન, જય હો, માંગ રહા બલિદાન વતન, દાન વતન, अर्पित कर दो तन मन धन, मांग रहा बलिदान वतन, अगर देश के काम न आवे तो जीवन बेकार, तो जीवन बेकार साथियों, हो जाओ तैयार। आहा, हो जाओ तैयार साथियों, हो जाओ तैयार। हाँ मामा, हाँ नीरुभाई, जय हो। आहा, सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया, सोचने का अब समय गया, उठो लिखो इतिहास नया, बंसी फेंको और उठा लो हाथों में तलवार, તલવાર, હાથોं में તલવાર, સાથીઓ હો જાઓ તૈયાર. અને મિત્રો, ઉઠો લીખો ઇતિહાસ નયા. એટલે મને એક પ્રસંગ યાદ આવે. હમણાં કીધું ને, વાહ, પધારો પધારો, આવો આવો, ગોળ કરી લ્યો, પછી પ્રસંગ કહું. આહા, જય હો. હવે હા, હવે હા, હા દાદા, હા ભૂદેવ, વાહ. કાંપ ઉઠે ધરતી અંબર और उठा लो ऊंचा स्वर, कांप उठे धरती अंबर और उठा लो ऊंचा सर, कोटि कोटि कंठों से निकले भारत की जयकार, की जयकार, भारत की जयकार, साथियों हो जाओ तैयार, मेरे भारत की जयकार, साथियों हो जाओ तैयार, भारत की जयकार, साथियों।